હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે સાબુદાણા અને બટાકાની ચકરી બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં ને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. સાબુદાણાની ચકરી બનાવવા માટે મેં આ પાંચસો ગ્રામ સાબુદાણાને પાંચ કલાક પહેલાં પલાળી રાખ્યા હતા. એને સારી રીતે મેં ધોઈને સાબુદાણા ડૂબે એટલું પાણી અંદર એડ કર્યું હતું. આપણે બીજે દિવસે સવારે બનાવવાની હોય તો આગલે દિવસે બપોરે આવી તેને પલાળી દેવાના. હવે અત્યારે આની અંદર આપણે પાછું સાબુદાણા ડૂબે એટલું ગરમ પાણી એડ કરીશું. હવે આની અંદર આપણે આ ગરમ પાણી એડ કરીશું. આવી રીતે ડૂબા ડૂબ રહે એ રીતે એને આપણે પાણી એડ કરવાનું છે. સુવાના એક કે બે કલાક પહેલાં આ પ્રોસેસ કરી દેવાની, એટલે આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાય. હવે આને આપણે ઢાંકીને મૂકી દઈશું. આખી રાત સાબુદાણા પલાળ્યા પછી આપણા સાબુદાણા જો આવા સરસ એકદમ ફૂલી જશે અને એકદમ સોફ્ટ થઈ જશે. તો હવે એને આપણે બાફી લેવાના છે. તો એના માટે મેં આ એક તપેલીમાં એક ગ્લાસ જેટલું જ પાણી એડ કર્યું છે અને પાણી પણ ગરમ થઈ ગયું છે. તો એની અંદર હવે આપણે આ સાબુદાણા એડ કરી દઈશું. સાબુદાણાની અંદર જે આપણે પાણી એડ કર્યું હતું રાત્રે, એ પાણી એવું ને એવું જ રહેવા દેવાનું છે, એને કાઢવાનું નહોતું. એ સાથે જ મેં આની અંદર એડ કર્યા છે. એટલે પાંચસો ગ્રામ સાબુદાણાની અંદર લગભગ મેં પાંચ ગ્લાસ જેટલું પાણી અંદર એડ કર્યું હતું. હવે ગેસની ફ્લેમ સ્લો રાખીને આને આપણે પાંચથી સાત જ મિનિટ સુધી ગરમ કરવાના છે. ત્યાં સુધી આપણા સાબુદાણા સરસ ટ્રાન્સપરન્ટ થઈ જશે. હવે એમાં એડ કરવા માટે મેં આ પાંચસો ગ્રામ બટાકાને બાફીને લીધા છે, એની છાલ કાઢી લીધી છે. તો હવે આને આપણે છીણી કાઢીશું. આવી છીણીની મદદથી એને છીણી લેવાના છે.
આ રીતે આપણે બધું છીણ છીણી લેવાનું અને વચ્ચે વચ્ચે સાબુદાણાને પણ આપણે હલાવતા રહેવાનું છે. ગેસની ફ્લેમ થોડી મીડિયમ કરીને એને આવી રીતે હવે સતત હલાયા કરવાનું. પાંચ કે છ જ મિનિટમાં આપણા સાબુદાણા જો એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. હવે એની અંદર આપણે મસાલા કરી દઈશું. સ્વાદ મુજબ મીઠું. મીઠાનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું, કારણ કે સુકાયા પછી એ થોડી વધારે ખારી લાગશે. અને ત્રણ ચમચી આદું અને મરચાંની પેસ્ટ. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો છો. એક ટેબલ સ્પૂન જીરાનો પાવડર. હવે આ બધું એક વખત આપણે એને હલાવી કાઢવાનું છે. હવે આની અંદર આપણે બટાકા છીણ્યા હતા તે એડ કરી દઈશું. એને પણ એક વખત મિક્સ કરી લેવાનું. હવે તે બધું બરાબર એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની અને આને થોડુંક ઠંડુ થવા દેવાનું. મિશ્રણ આપણું ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે ચકરી પાડી લેવાની છે. એના માટે આવું એક પ્લાસ્ટિક પાથરી દેવાનું. તમે ઘરમાં પંખા નીચે બનાવતા હોય તો ત્યાં કઢી અથવા તો તડકામાં. અને આવી આપણે આ એક ચકરીના શેપની જાળી લેવાની છે, તો એની પર આપણે આવી રીતે તેલ લગાવી દઈશું અને તેલનો ભાગ અંદરની સાઈડ રહે એ રીતે આપણે અંદર સંચામાં એને મૂકવાની છે. હવે આની અંદર આપણે આ પૂરણ ભરી દઈશું. તો આ રીતે આપણે ધીરે ધીરે ગોળ ગોળ ચકરી પાડી લેવાની છે. શરૂઆતમાં એકદમ ગોળ નહીં પડે, પણ ધીરે ધીરે પછી એ સરસ ગોળ પડશે.
આ રીતે આપણે બધી જ ચકરી પાડી લેવાની. આપણે આ સાબુદાણા અને બટાકાની ચકરી સુકાઈ ગઈ છે અને એને તળવા માટે આપણું તેલ પણ થઈ ગયું છે, તો આપણે તળી લઈશું. ફ્લેમ મીડિયમ રાખીને આપણે આવી રીતે એને તળી લેવાની છે. એકદમ પોચી અને ફટાફટ બની જાય તેવી સાબુદાણા અને બટાકાની ચકરી આપણી તૈયાર છે. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.